સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા પંદરમી ફેબ્રુઆરીથી હેલ્મેટના અસરકારક અમલીકરણ માટે સુરત શહેરના કુલ ત્રણસોથી વધારે અધિકારી, ત્રણ હજારથી વધારે પોલીસ કર્મચારીઓ દરેક જંકશન ઉપર વીડિયો ઓન કેમેરા, વીઓસી અને વન નેશન વન ચલણ એપ દ્વારા મોબાઈલ એપના માધ્યમથી ટુ વ્હીલર વાહન ચાલકો હેલ્મેટ પહેરતા નથી તેમના ઈ ચલણ જનરેટ કરશે. સુરત શહેરના કુલ ત્રણસોથી વધારે અધિકારી, ત્રણ હજારથી વધારે પોલીસ કર્મચારીઓ દરેક જંકશન ઉપર વીડિયો ઓન કેમેરા, વીઓસી અને વન નેશન વન ચલણ એપ દ્વારા મોબાઈલ એપના માધ્યમથી ટુ વ્હીલર વાહન ચાલકો હેલ્મેટ પહેરતા નથી તેમના ઈ ચલણ જનરેટ કરશે. સુરત શહેર ટ્રાફિક શાખાની કુલ ચાલીસથી વધારે ટીમમાં મુખ્ય જંકશન ઉપર હાજર રહેશે અને સ્થળ દંડની કાયદેસરની કાર્યવાહી કરશે. સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રોનના માધ્યમના ઉપયોગથી હેલ્મેટ નહીં લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવશે. સુરત શહેરના કુલ સાતસો ને બોતેર કેમેરાઓના માધ્યમથી હેલ્મેટ નહીં પહેરનારા વિરુદ્ધ ઈ ચલણ જનરેટ કરવામાં આવશે. ઇન્ટરસેપ્ટર વેન દ્વારા હેલ્મેટ નહીં પહેરનારા વાહન ચાલકો વિરુદ્ધ ઈ ચલણ જનરેટ કરવામાં આવશે. વાહન ચાલકોના પાંચથી વધારે હેલ્મેટ નહીં પહેરવા બાબતે ઈ ચલણ જનરેટ થયા હશે તેવા વાહન ચાલકો લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને રિપોર્ટ કરવામાં આવશે. ડ્રોનની મદદથી સુરત શહેરના જે વિસ્તારમાં હેલ્મેટના અમલીકરણ નહીં થતું હોય તેવા વિસ્તારોની ઓળખ કરી આ વિસ્તારમાં હેલ્મેટનું અમલીકરણ થાય તે માટે વધારે ટીમ તૈનાત કરીશું અને વધારે ચલણ જનરેટ કરવામાં આવશે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.